અંકલેશ્વર એપીએમસીના કન્ઝ્યુમર બિલ્ડીંગના ત્રીજા માળે અજાણ્યા આધેડનો મૃતદેહ મળી આવ્યો હતો. 48 વર્ષીય આધેડ દાદર પર મૃત હાલતમાં પડ્યો હતો. શહેર એ ડિવિઝન પોલીસ મથકે જાણ કરતા પોલીસ દ્વારા પીએમ કરાવી મૃતદેહને કોલ્ડ સ્ટોરેજમાં રાખ્યો હતો. અંકલેશ્વર શહેરમાં આવેલા અંકલેશ્વર ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિની કન્ઝ્યુમર બિલ્ડીંગના ત્રીજા માળે ગત રોજ અજાણ્યા 48 વર્ષીય ઈસમ પગથિયાની બાજુમાં ખુલ્લી જગ્યામાં મૃત પામ્યો હતો, જે અંગેની જાણ અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ મથકે કરવામાં આવતા પોલીસનો કાફલો સ્થળ પર દોડી આવ્યો હતો. પોલીસે મૃતદેહની આજુબાજુ તેની ઓળખ કરવા સર્ચ કરવા છતાં ન મળી આવતા પોલીસે પ્રાથમિક મૃતદેહને પીએમ કરાવી સરદાર પટેલ હોસ્પિટલ ખાતે કોલ્ડ રૂમમાં 3 દિવસ માટે મૂકવામાં આવ્યો હતો અને તેના પરિવારજનોની શોધખોળ શરૂ કરી હતી. પોલીસ દ્વારા અજાણ્યા ઈસમ કોણ છે તેમજ વિવિધ પોલીસ મથકમાં ગુમ થયેલ ઈસમો અંગેની વિગતો મેળવી હતી.